જી, આપનું નામ?
ધર્મેશ ગામી, સમાજસેવી.
જી, સુરત શહેર સિવિલ હોસ્પિટલમાં દારૂની ખાલી બોટલો મળી છે, તે સમગ્ર ઘટના શું છે?
સ્વાસ્થ્યના મંદિર સમાન ગણાતી ન્યૂ સિવિલ હોસ્પિટલના જે કેમ્પસ છે એમાં મેઇન ગેટ આવેલો છે, ત્યાં સાઈડો મેડિકલ છે, એની બાજુમાં ગાર્ડન છે. એ ગાર્ડનની અંદર એટલી બધી ગંદકી છે, ખાલી દારૂની બોટલો મળેલી છે. તો સિક્યુરિટી છે, સિવિલનું તંત્ર છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે, આ બધા શું કરી રહ્યા છે? જો આવારા તત્વો આવી રીતના કેમ્પની અંદર દારૂ પીતા હોય, ખુલ્લેઆમ આવી રીતના બોટલો મળતી હોય, લોકો સારા થવા માટે આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આટલી ગંદકીના કારણે લોકો બીમાર પણ અહીંયાથી બીમારી પણ લઈ જાય એવું લાગે છે. એટલે આવા ચોક્કસ આવારા તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવા જોઈએ ને મારા દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ગાયત્રી પરમારને ટેલિફોનિક વાત પણ થઈ છે ને તેઓએ ત્વરિત આ કામની સાફ સફાઈ માટેના આદેશો પણ આપ્યા છે. પરંતુ આ પહેલાં આપણે ધ્યાન રાખવાનું હોય કે સિવિલનું કેમ્પસ હોય એ આપણે ચોક્કસ રીતે સાફ રાખવું જોઈએ અને આવારા તત્વો આવા કોઈ દારૂ પીતા હોય તો એ બિલકુલ ચાલે નહીં. જે પણ દારૂબંધી છે એ કાગળ પર માત્ર ને માત્ર હોય એવું લાગે છે.